નમસ્કાર, સ્વાગત છે આપ સૌનું આજની વિશેષ ચર્ચામાં. દર્શક મિત્રો, જો સો વર્ષ પહેલાંના ભારતની કલ્પના કરીએ તો ભારત ગુલામીની સાંકળે બંધાયેલો હતો. પોતાની ઓળખ અને સ્વાધીનતા માટે આખા દેશમાં ઠેક ઠેકાણે આંદોલનો ચાલી રહ્યા હતા. ત્યારે જો કોઈ ક્ષેત્રમાં પોતાની ઓળખાણ મળવાની શરૂઆત થઈ હોય તેવું એક ક્ષેત્ર વિશે આજે આપણે વાત કરીશું. વાત કરીશું ભારતીય હોકી અને એને લગતા અનેક પ્રકરણો વિશે. ભારતીય હોકી ફેડરેશનની સ્થાપનાને શતાબ્દી વર્ષ પૂરું થઈ રહ્યું છે ત્યારે આપણે આજે વાત કરીશું હોકી વિશે, કારણ કે નોન યુરોપિયન ટીમ તરીકે ભારતે પોતાનું નામ નોંધાવવાની શરૂઆત આ સ્થાપના પછી કરી. તો એ રીતે જોવા જઈએ, અધિકૃત રીતે જોવા જઈએ તો સો વર્ષ ઉજવી રહ્યા છીએ આપણે હોકી ફેડરેશનની સ્થાપનાના. અને આજે આ વિશે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં આપણી સાથે ઉપસ્થિત છે શ્રી પ્રદિપ ત્રિવેદી સર. સર, સ્વાગત છે આપનું. શ્રી પ્રદિપ ત્રિવેદી એ ગુજરાતના જાણીતા સ્પોર્ટ્સ સ્પોર્ટ્સ જર્નલિસ્ટ છે અને અનેક કોલમ લખતા હોય છે. તો આજે આપણે વાત કરીએ જ્યારે હોકી વિશે, ત્યારે શરૂઆત કઈ રીતે એક ગુલામ દેશમાં એ દેશની પોતાની એક હોકી ફેડરેશનની શરૂઆત થઈ અને પહેલી ઓળખાણ રમત જગતને આપણે પોતે ભારતની ટીમ તરીકે મળી, એ દિવસ કેવા હશે?
એટલે આપણે એમ કહી શકાય, નંબર ઓગણીસો ને પચીસના રોજ ભારતીય હોકી સંઘની સ્થાપના થઈ અને તે ગ્વાલિયરની અંદર સ્થાપના કરવામાં આવી. તેના અનુસંધાનમાં આપણે અત્યારે સો વર્ષ શતાબ્દી વર્ષનું ઉજવી રહ્યા છીએ. જ્યારે ઓગણીસો ને પચીસમાં તેની સ્થાપના થઈ ત્યારે કેપીએસ ગિલ અને કે જ્યોતિકુમારનના નેતૃત્વ હેઠળ ભારતની ટીમ, હોકી ટીમ, નાના મોટા ઇન્ટરનેશનલ મેચો રમતી હતી. પરંતુ ભારતની ખરી ઓળખ એમ કહી શકાય તે ઓગણીસો ને અઠ્યાવીસમાં એમ્સ્ટરડમ ખાતે જ્યારે ઓલિમ્પિક રમાઈ અને ભારતે પ્રથમ વખત ભાગ લીધો ઓલિમ્પિકની અંદર. ઓલિમ્પિકની શરૂઆત થઈ હતી અઢારસો ને છન્નુંમાં. એ પછી ભારતે સૌ પ્રથમ વખત ઓગણીસો ને અઠ્યાવીસમાં એમ્સ્ટરડમ ખાતે હોકીની અંદર ભાગ લીધો અને એ વખતે આપણા કેપ્ટન હતા જયપાલસિંહ મુંડાની. હવે એ ઓલિમ્પિકની સૌથી મહત્ત્વની યાદગાર આપણા રમત જગતના ઇતિહાસમાં એટલા માટે કહી શકાય કે એ વખતે ભારતે પ્રથમ વખત ભાગ લીધો અને પ્રથમ ગ્રુપ સ્ટેજની અંદર ભારતે તમામ મેચોની અંદર કોઈપણ દેશને એક પણ ગોલ કર્યા વગર, કરવા દીધા વગર ભારતે બધી મેચો જીતી અને ગ્રુપની અંદર ફર્સ્ટ રહ્યું.
અરે વાહ,
એટલે શરૂઆત જ એટલી શુભ શરૂઆત થઈ કે જેનો કોઈ અલગ ઇતિહાસ લખાયો. અને આખરે એ મેચમાં, એ ઓલિમ્પિકમાં ફાઇનલ નેધરલેન્ડ સામે રમાઈ અને ભારતે નેધરલેન્ડને ત્રણ વિરુદ્ધ શૂન્યથી કાયમી હાર આપીને સૌ પ્રથમ ગોલ્ડ મેડલ છવ્વીસમી મે ઓગણીસો ને અઠ્યાવીસના રોજ પ્રાપ્ત કર્યો, જે આપણા માટે એક યાદગાર કહી શકાય તેવો દિવસ હતો.
અને યાદગાર કહી શકાય પ્રથમ ગોલ્ડ મેડલ ઓલિમ્પિકના ઇતિહાસનો આપને મળ્યો, જે આજ સુધી આપણે એમ કહી શકાય કે આપણે લોકો ઓલિમ્પિકના ઇતિહાસને જ્યારે યાદ કરતા હોઈએ છીએ, ઓલિમ્પિક રમત રમવા માટે પણ આપણે અમદાવાદ શહેર ધીમે ધીમે તૈયાર થઈ રહ્યું છે, ત્યારે આ દિવસને ક્યારેય ભૂલાય નહીં, કેમ કે હોકીની અંદરનો પ્રથમ ગોલ્ડ મેડલ એ ભારતની વિશ્વને આપેલી એક નવી ઓળખ હતી.
જી, ચોક્કસથી. જ્યારે આપ કહો છો કે ગુજરાત અને અમદાવાદ ખાસ કરીને તૈયાર થાય છે આંતરરાષ્ટ્રીય રમતો માટે, જો કે સ્વિમિંગની અને વેઇટલિફ્ટિંગની રમતો આંતરરાષ્ટ્રીય કક્ષાની ભારતે હોસ્ટ કરી લીધી છે, અને જ્યારે અત્યારે કોમનવેલ્થ ગેમની બેટન અમદાવાદના આંગણે થોડા દિવસો પૂર્વે જ અમદાવાદીઓએ જોઈ, ગુજરાતીઓ ઘણા બધાએ જોઈ, અને ત્યારે જો આ ચર્ચામાં ભાગ લેવા ઈચ્છતા દર્શક મિત્રોને સ્ક્રીન પર દેખાતા નંબર પર ડાયલ કરીને જોડાઈ શકો છો.
યસ,
અને આ કાર્યક્રમમાં આપણે હોકી હોકી વિશે વધારે પ્રશ્નોત્તરીને જાણી શકીશું આપણે એના જવાબો. તો તમે જે ઓગણીસો અઠ્યાવીસની વાત કરી અને આપણો ગોલ્ડ મેડલ, આ દૌરને કોઈ ભૂલી જ ન શકે.
હમ
જ્યારે જ્યારે રમત જગ, ના માત્ર હોકી, રમત જગતની વાત થાય, રમત ગમતમાં કેવું પ્રદાન આપણે કર્યું છે એની વાત થાય, ત્યારે પણ સુવર્ણ અક્ષરથી કોતરાયેલું આ વર્ષ અને એ તારીખ.
નહીં નહીં બરાબર. ઓગણીસો ને અઠ્યાવીસથી માંડીને બે હજાર આઠમાં જ્યારે અભિનવ બિંદ્રાને શૂટિંગમાં ગોલ્ડ મેડલ મળ્યો, ત્યાં સુધીનો પીરિયડ એમ કહી શકાય કે ગોલ્ડ મેડલ માટે આપણે જે ઝંખના હતી જે પૂર્ણ થઈ આટલા વખત પછી, આટલા વર્ષો પછી.
જી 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 સોલો ઇવેન્ટમાં આપણને પહેલી વખત, જી,
એ સોલો ઇવેન્ટમાં પહેલી વખત અભિનવ બિંદ્રાએ આપને આપ્યા, પછી તો નીરજ ચોપરાને બધા આવ્યા ને ગોલ્ડ મેડલ મળ્યો છે.
ખરું ખરું,
પરંતુ એમ કહી શકાય કે હોકીનું સૌથી વધુ પ્રદાન રહ્યું છે રમત જગતના ઇતિહાસમાં, તેમાં પણ ભારતની વિશ્વ કક્ષાની ઓળખાણમાં. એકલું જે ઓગણીસો અઠ્યાવીસ નહીં, એના પછીના ચાર વર્ષે ઓલિમ્પિક દર ચાર વર્ષે રમાય. ઓગણીસો ને બત્રીસમાં જ્યારે લોસ એન્જલસ ખાતે બીજી ઓલિમ્પિક જ્યારે રમાઈ, તો એ ઓલિમ્પિકની અંદર પણ ભારતે સતત બીજી વખત પણ ગોલ્ડ મેડલ મેળવ્યો.
અરે વાહ,
એ પણ એક અદ્ભુત ઘટના કહી શકાય. લાલ શાહ બુખારીના કેપ્ટનશીપ નીચે ભારતે શ્રેષ્ઠ દેખાવ કર્યો અને એ વખતે સૌથી મોટી ભેટ મળી હોય ભારતના રમત જગતને તે ધ્યાનચંદની.
જી હા,
ધ્યાનચંદે એ ઓગણીસો ને બત્રીસની ઓલિમ્પિકમાં સૌથી વધુ આઠ ગોલ કર્યા હતા. એની સાથે રૂપસિંહે પણ દસ ગોલ કર્યા હતા. એટલે તમે જુઓ તો ગોલનો વરસાદ થયો હતો અને ભારતે ઓગણીસો બત્રીસની લોસ એન્જલસની અંદરની ઓલિમ્પિકમાં બીજી વખત ગોલ્ડ મેડલ મેળવ્યો. તમને મજા આવશે કે ઓગણીસો ને છત્રીસમાં જ્યારે બર્લિનમાં ભારત રમવા ગયું જર્મનીમાં, તો એવું કહેવામાં આવતું હતું કે ભારતે બે વખત ફ્લ્યુકલી મેડલ લીધા છે. જર્મનીમાં જોઈ જશે, જર્મની પણ ખૂબ જ તાકાતવાર હોકીની અંદર હતું, આજની તારીખમાં પણ છે. તો ઓગણીસો છત્રીસની અંદર જ્યારે બર્લિનની અંદર ફાઇનલ મેચ યજમાન જર્મની અને ભારત વચ્ચે યોજાઈ, તો જર્મનીના ચાન્સેલર, તમે જાણે છો હિટલર, એ પોતે સાક્ષાત પોતે ઉપસ્થિત થયા. એનાથી મારે મેચ જોવી છે ને એને એમ જ હતું કે મારો દેશ જીતવાનો છે, તેની હું ઉજાણી કરીશ. પરંતુ એક એવો જાદુ થઈ ગયો મેજર ધ્યાનચંદ દ્વારા, એવી સરસ રીતે રમતનું પ્રદર્શન કર્યું કે ભારતે જર્મની સામે આઠ વિરુદ્ધ એક ગોલથી ભવ્ય ફાઇનલ વિજય મેળવ્યો. અને આ વિજય તો હિટલર જોઈ નહીં શક્યો.
એને એમ થયું કે આવો જાદુ તો મારી જિંદગીમાં પહેલી વખત જોયો છે કે જે પોતે ધારે એ જગ્યાએ ધારે એ જ રીતે સ્ટીકને બોલને રમાડી શકતો હતો. ને એ વખતે હિટલરે જ્યારે મેચ પૂરી થઈ અને સમર્પણ વિધિ મેડલિસ્ટની થઈ ગયા પછી કીધું હિટલરે આપણા ધ્યાનચંદને કે તું ઇન્ડિયામાં એક સામાન્ય સિપાહી છો, પણ જો તું અમારા દેશમાં આવીને રમીશ તો અમે તને ફિલ્ડ માર્શલ બનાવીશું.
ઓહો,
પણ એ વખતે ધ્યાનચંદની જે દેશ ભાવના છે, દેશ જનૂન છે, રાષ્ટ્રભક્તિ છે, ત્યાં પ્રદર્શિત થઈ. એને કહ્યું ભલે મારા દેશનો સામાન્ય સિપાહી હોવ, હું મારા દેશનો છું, મારા દેશ માટે રમીશ અને દેશ વતી કામ કરીશ.
વાહ વાહ.
આ એક રાષ્ટ્રભાવના ત્યારે પણ જાગૃત થઈ. ને એ વખતે આપણે ભારતની ચળવળો ચાલતી હતી રાષ્ટ્રીય આઝાદીની, તો આ ગુંજ પણ આખા ભારતમાં ગઈ.
પણ જ્યારે તમે નામ લીધું જ છે તો મેજર ધ્યાનચંદનું, તો હોકીના જાદુગર તરીકે લોકો એમને ઓળખે છે. આની પાછળ શું એ, એટલે કોઈ પણ સારો પ્લેયર હોય તો સચિનને ક્રિકેટના ભગવાન કહી દીધા, તો એટલે એ બોલને બેટનો એવો સંબંધ હતો, સચિનનો એવો સંબંધ હતો એ રમત સાથે કે એક એવી ઓળખાણ ઊભી કરે.
યસ યસ હા,
તો ધ્યાનચંદનું સિપાહીથી હોકી પ્લેયર તરીકે એસ્ટાબ્લિશ થવું, આ યાત્રા અને એમને એ રમત વિશે જો કંઈ વાત કરીએ તો.
મેજર સુધી હું યસ યસ ધ્યાનચંદ છે ને હોકીનું એક એવું લિજેન્ડરી કેરેક્ટર છે, એવો લિજેન્ડરી પ્લેયર છે કે તેને ક્યારેય કોઈ ભૂલી નહીં શકે. કેમ કે ધ્યાનચંદ એક સામાન્ય સિપાહીમાંથી આર્મીમાં જોઈન્ટ થયો હતો અને પછી બધી વિવિધ પ્રકારની રમતો રમવી પડે આર્મીમાં, એમાં એને હોકી પસંદ કરી અને હોકી રમતો હતો. પણ આર્મીમાં આખો દિવસ પોતાને ડ્યુટી બજાવવાની હોય તો હોકીની પ્રેક્ટિસ રાત્રે કરતો હતો.
અચ્છા,
અને સતત ને એટલી લગન હતી કે મારે હોકીમાં કોઈ પણ રીતે મારા દેશને આગળ લાવવો છે, એવી એની ભાવના હતી. અને એમ ભાવના પ્રમાણે ઓગણીસો બત્રીસમાં પણ રમ્યો અને છત્રીસની અંદર તેને એટલો જાદુ કરી બતાવ્યો કે એને ભારતને ત્રીજી વખત ગોલ્ડ મેડલ પણ અપાવ્યો. અને એની રમતની સ્કિલ એવી હતી કે એ ધારે એ પ્રમાણે સ્ટીક અને બોલને પોતાના મન પ્રમાણે, પોતાને ધાર્યા પ્રમાણે ફેરવી શકતો હતો. એનામાં એટલી સ્પીડ પણ હતી, સ્લો પણ રમી શકતો હતો અને એ ડબલિંગ કરીને સરસ રીતે એ ફોરવર્ડ કરી શકતો હતો. એટલે આ એક જાદુઈ વસ્તુ આખી દુનિયાએ જોઈ કે માણસ ધારે તો સ્ટીક પાસે પોતે પોતાનું એક મેજિક સ્ટીક કહી શકાય એ પ્રમાણે કામ કરી શકે છે. ત્યારે નામ એને હોકીનો જાદુગર તરીકે નામ આપવામાં આવ્યું.
જી. આપણે મેજર ધ્યાનચંદ, એમના નામ, એમના જે જાદુગર તરીકેની જે એમની છબી છે, ઓછા વત્તા અંશે ઘણા બધા ભારતીય એમના વિશે જાણતા હોઈ શકે, પણ અન્ય એવા કેવા કેવા મોટા ખેલાડીઓ આપણને પ્રાપ્ત થયા છે ભારતને કે જેના વિશે આપણે એટલું નહીં જાણતા હોય?
હમ
કેમ કે ધ્યાનચંદની વિશે હોકી આવે તો સીધું નામ એ આપણા મનમાં સીધું ફ્લેશ થાય કે ધ્યાનચંદ, હા, હોકીની વાત થઈ રહી છે, ભારતીય હોકીની વાત થઈ રહી છે.
બરાબર છે. હમ હમ
પણ અન્ય ખેલાડીઓ કયા કયા છે કે?
એટલે આપણે જો જોઈએ તો ધ્યાનચંદને આપણે ક્રેડિટ એટલા માટે આપી શકીએ કે તેને ઓગણીસો ને અઠ્યાવીસ, બત્રીસ ને છત્રીસ સતત ત્રણે ત્રણ ઓલિમ્પિકમાં ગોલ્ડ મેડલ લીધો છે. છત્રીસમાં પોતે કેપ્ટન હતા, કેપ્ટન તરીકે પણ તેને દેશને ગોલ્ડ મેડલ અપાવ્યો. એટલે ધ્યાનચંદ તો આપણે એક લિજેન્ડરી પ્લેયર છે. એના પછીના બે ખેલાડીઓમાં જોઈએ તો આપણે હમણાં જ આપને યાદ આવશે હરમનપ્રીત સિંહ.
જી જી
બરાબર. હરમનપ્રીત સિંહ એ આપણો શ્રેષ્ઠ ખેલાડી છે, કેપ્ટન છે અને તેને ઘણા બધા ઓલિમ્પિકમાં પણ બે વખત ભારતને બ્રોન્ઝ મેડલ અપાવ્યો છે. એની કેપ્ટનશીપ નીચે ભારતને બે વખત ગોલ્ડન મેડલ. એમાં આપણે યાદ કરીએ તો બે હજાર વીસનો ટોક્યો ઓલિમ્પિક, જે કોરોનાના કારણે એકવીસમાં રમાયો હતો, પણ બે હજાર વીસના ઓલિમ્પિકમાં ભારતીય ટીમના કેપ્ટન હતા અને આપણે બ્રોન્ઝ મેડલ અપાવ્યો. એના પછી બે હજાર ચોવીસ પેરિસની ટીમ, બે હજાર ચોવીસમાં પેરિસમાં જ્યારે ઓલિમ્પિક રમાયો ત્યારે પણ આપણને બ્રોન્ઝ મેડલ એના દ્વારા મળ્યો. અને હરમનપ્રીત કૌર સિંહ છે એ એવો ખેલાડી છે કે એની ટીમની અંદર તમને યાદ હશે શ્રીજેશ નામનો એક ગોલકીપર હતો, જેને મોદી સાહેબે સ્પેશિયલ, જ્યારે મોદી સાહેબે આખી ટીમને રિસીવ કરીને welcome કર્યા અને એને શાબાશી આપવા માટે બોલાવ્યા હતા દિલ્હીમાં, તો સૌથી વધુ સ્પેશિયલ શ્રીજેશને મળ્યા હતા.
યસ, શ્રીજેશ
શું કામ? એ જે ગોલકીપર નહીં, એવો ગોલકીપર હતો કે જેને ગોલ કરવા કરતાં સૌથી વધુ ગોલ રોક્યા હતા.
શ્રીજેશજીએ લગભગ એમનું નિવૃત્તિ પણ એના પછી જ જાહેર કરેલી અને આખો દેશ ભાવુક થયેલો કે આપણે બ્રોન્ઝથી જ આપણે સુખી છીએ, આપણે આનંદ કર્યો છે, પણ શ્રીજેશ માટે જી જી જી
હા, નિવૃત્તિ પણ લઈ લીધી છે, જાહેર કરી લીધી છે. હા, બ્રોન્ઝ મેડલથી છે, પણ એની જે રમત હતી એને કારણે તો ઇન્ટરનેશનલ હોકી ફેડરેશને ત્રણ વખત એને બેસ્ટ પ્લેયર તરીકે, બેસ્ટ ગોલકીપરનો એવોર્ડ આપ્યો છે એમને. આખા વર્લ્ડમાંથી બેસ્ટ ગોલકીપર તરીકે એવોર્ડ મેળવનાર એક જ ખેલાડી છે કે જેને બેસ્ટ ગોલકીપર તરીકે એવોર્ડ મળ્યો. તો આ એક યાદગાર ઘટના છે કે આપણે અમુક ખેલાડીઓ છે, દિલીપ તર્કી છે, ધનરાજ પિલ્લે.
જી
ધનરાજ પિલ્લે એક એવો ખેલાડી, એવો એક વ્યક્તિ કે જેને ચાર ઓલિમ્પિક રમ્યો છે, એટલું જ નહીં ચાર એશિયાડ પણ રમ્યો છે, ચાર વર્લ્ડ કપ પણ રમ્યો છે.
અચ્છા,
એટલે ચાર ચાર વર્લ્ડ કપ, એશિયન ગેમ્સ અને ઓલિમ્પિક્સ રમનાર ખેલાડી હોય તો ભારતમાં એક જ ખેલાડી હતો કે ધનરાજ પિલ્લે શ્રેષ્ઠ રીતે કામ કર્યું હતું.
yes
Dilip તર્કી કીધું. પછી અત્યારે મનપ્રીત સિંહ પણ છે, તો મનપ્રીત સિંહને પણ આપણે યાદ કરવામાં આવે છે કે તેને સૌથી શ્રેષ્ઠ કામ કર્યું હતું તે એશિયાડની અંદર એશિયા કપ, એશિયન ચેમ્પિયનશીપ ને એશિયન ટ્રોફી અને કપની અંદર બધામાં એને મેડલ્સ મેળવ્યા છે. એટલે આપણે એવા બધા ખેલાડીઓ મળ્યા છે કે જેની અંદર એમ કહી શકીએ કે એ પોતાનું વ્યક્તિગત તો ખરું, પણ આખું કોઓર્ડિનેટ કરીને આખી ટીમને કેવી રીતે આગળ લઈ જવી, કઈ રીતે એને પ્રોત્સાહન પૂરું પાડવું, કઈ ઉત્સાહ પૂરો પાડવો. અને એમ આપણે મેડલ્સ તો મળે કે ના મળે, પણ શ્રેષ્ઠ દેખાવ કરવો જોઈએ, શ્રેષ્ઠ પ્રદર્શન કરવું જોઈએ. હાર્યા પછી પણ એમ કહી શકીએ કે આ ટીમ તો સરસ રમી છે.
yes yes yes
તો આવા ખેલાડીઓ આપણે ત્યાં ભારતની અંદર છે કે જેને આપણે હંમેશા યાદ રાખીશું. કે કે આપણે જ્યારે હોકીનો ઇતિહાસ લખાય ત્યારે આ કીધું એમ ધ્યાનચંદ છે, મનપ્રીત સિંહ છે, હરમનપ્રીત સિંહ છે, દિલીપ તર્કી છે, પી આર શ્રીજેશ છે, ધનરાજ પિલ્લે, સંદીપ સિંહ અને બલબીર સિંહ. આ બધા ખેલાડીઓ એવા છે કે જેને પોતે અમુક પોતાના પ્રદર્શન દ્વારા, અમુક પોતાના સારા રમત દ્વારા એને હોકીને એક શ્રેષ્ઠ ઊંચાઈ આપી છે.
જી જી
હોકીની જે પ્રકારની હાઇટ આપવી જોઈએ, વિશ્વ કક્ષાએ લડવા માટેની જે હોવી જોઈએ આપી છે.
સો ક્યાંક આ ત્રણ ગોલ્ડ મેડલ આપણને જે આઝાદી પૂર્વે જ મળી ગયા હતા એ જવાબદાર છે ભારતના રાષ્ટ્રીય રમત હોકી તરીકે સ્વીકારાઈ છે એની?
હા, ના, એનું કારણ છે કે હોકીની રમત એવી છે કે અત્યારે જોઈએ છે બધા આપણે બધા ક્રિકેટ છે, ફૂટબોલ છે, બીજી ઘણી બધી રમતોમાં આપણે આમ કહી શકાય કે પાગલ છીએ, ગાંડા છીએ. પણ હોકીની રમત એવી હતી કે ભારતની ઓળખ છે ને સૌથી પહેલાં ક્રિકેટ પહેલાં બી રમતું હતું, ઓગણીસો ને બત્રીસથી ભારતમાં ક્રિકેટ રમવાનું શરૂ થયું છે.
જી, ખરું. પંજાબના મહારાજા, અહીંયાના જામ સાહેબ, બહુ બધા લોકો એક્ટિવ હતા અને ક્રિકેટની સાથે જોડાયેલા હતા.
હા, આપણે એ હતા તે જામનગરનું ગણો, આપણે નજીકનું સેન્ટર ગણો, રણજી ટ્રોફી એમના નામે રમાય છે, બરાબર, એ બધું હતું જ તે.
રણજી ટ્રોફી રમાય છે. જી જી જી.
પણ હોકી દ્વારા જે ઓલિમ્પિક મેડલ્સ આપણને મળ્યા ને, એ એશિયન કપ્સની અંદર, એશિયન ગેમ્સની અંદર, બીજી બધી જે ટુર્નામેન્ટ વિશ્વ કક્ષાની છે, એમાં ભારતનું હોકી ક્ષેત્રે સારામાં સારું પ્રદાન રહ્યું.
હમ
એને કારણે એટલું સરસ મજાનું થયું. તને ઓગણીસો ને અડતાલીસનો કિસ્સો કહું તમને. જેમ છત્રીસ સુધી પહોંચ્યા આપણે, ચાલીસ અને ચુમ્માલીસમાં બીજો વિશ્વ યુદ્ધને કારણે ઓલિમ્પિક રમાઈ નહોતી.
હમ હમ
પણ ઓગણીસો ને અડતાલીસમાં જ્યારે ભારત આઝાદ થવા થયું પંદરમી ઓગસ્ટે, અને એના ત્રણ દિવસ પહેલાં
હમ જી.
બારમી ઓગસ્ટ ઓગણીસો ને અડતાલીસના રોજ ભારત ઓગણીસો ને અડતાલીસની લંડન ખાતેની ઓલિમ્પિકની અંદર બ્રિટનને હરાવીને વિજેતા થયું.
અચ્છા, એટલે આપણે દેશ પણ લીધો અને મેડલ પણ લીધો બ્રિટનની સામે.
અને એ આપણે યસ, એટલે એ ઓગણીસો ને અડતાલીસનું વર્ષ એટલા માટે યાદ રહેશે કે આપણે ત્રણ દિવસ પછી આઝાદ થયા બ્રિટન આગળથી, અને બ્રિટનને જ આપણે હરાવ્યું, અને બ્રિટનને હરાવીને આપણે ચોથો ચોથી વખત ગોલ્ડ મેડલ ઓગણીસો અડતાલીસમાં મળ્યો.
વાહ. જી જી जी। एक दर्शक मित्र उत्तर प्रदेश से हमारे साथ जुड़ रहे हैं, नंद स्वरूप मिश्रा जी। जी मिश्रा जी, आपका प्रश्न।
नमस्कार सर, मेरा नाम है,
जी नमस्ते।
कहना ये चाहता हूँ कि गाँव में बच्चे हैं, उनमें टैलेंट है, हुनर है, खेलने का जज्बा है, लेकिन किसी उनकी पहुँच इस स्तर से अंतर्राष्ट्रीय स्तर से नहीं है, तो उनको अपना टैलेंट दिखाने के लिए जो कहाँ से सफर करना चाहिए जिससे अपना वो हुनर दिखा सकें।
जी प्रदीप जी, हम चाहेंगे कि अगर गांव के बच्चे जो है वो अपना हुनर दिखाना चाहते हैं, वो भी राष्ट्र के लिए कुछ खेलना चाहते हैं, तो क्या मार्गदर्शन हम दे सकते हैं उन्हें?
हाँ, इसके लिए तो अपना सबको मालूम भी होना चाहिए, हमारे प्रधानमंत्री श्री नरेंद्र भाई मोदी ने खेलो इंडिया स्टार्ट किया है। खेलो इंडिया में हर एक गेम्स खेली जाती है और इसमें क्या है कि हर एक गांव से आते हैं खिलाड़ी, आगे बढ़ सकते हैं।
जी
गांव से आते हैं डिस्ट्रिक्ट तक, डिस्ट्रिक्ट से स्टेट तक, स्टेट से वो नेशनल तक वो जा सकते हैं। और आज तो बहुत सारी विकल्प है कि गवर्नमेंट ने और sports of authority of India ने स्कॉलरशिप की प्राविधान है और इसके भविष्य के लिए भी चिंतित है और आप अच्छा खेल खेलेंगे, अच्छा अच्छा आपकी रुचि है तो आपको लिए गवर्नमेंट सपोर्ट पूरी करती है।
जी, आशा रखेंगे नंद स्वरूप मिश्रा जी आपको भी संतुष्टकारक उत्तर मिल चुका होगा। દર્શક મિત્રો, સમય થયો છે વિરામનો. વિરામ બાદ ફરી મળીશું અને હોકી અને ભારતના કેવા કેવા સંસ્મરણો ફરી આપણે તાજા કરવાના છીએ એના પર નજર કરીશું.
મોજ કસુંબલ, સેલિબ્રિટી સિંગરના સંગે ગમતા ગીતોનો ગુલદસ્તો.
દર મંગળવારે સાંજે સાત વાગ્યે ત્રીસ મિનિટે ડીડી ગિરનાર પર.
અચૂક નિહાળો મોજ કસુંબલ.
कहानी नहीं बदली, स्टाइल गया है बदल। जो कहानियां हम सुनते आए, देखते आए, अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल।
આજે જ ડાઉનલોડ કરો ઓટીટી વેવ્સ, નિહાળો મનોરંજન નિશુલ્ક.
નિહાળો ગુજ્જુભાઈની ધમાલ, સિદ્ધાર્થ રાંદેરિયાની લાજવાબ કોમેડી.
તારા જેવા ત્રણને હું ભારે પડું એમ છું, સમજો.
બીજા બે ની ખબર નથી, પણ મને તો ભારે પડો જ છો. તારે લાયક પાત્ર મળશે કે તરત એ લોકો મને ફોન કરશે.
નહીં દોસ્ત, મેં આશા ગુમાવી દીધી છે.
એટલે આશા નામની છોકરીએ પણ ના પાડી? સવારથી એક કપ ચાનો નથી મળ્યો. ચા ઊભી થા, ચા બનાવ.
નહીં મળે, હડતાલ ચાલે છે.
હડતાલ?
હમ.
એ હડતાલની સગલી.
હું પી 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 છું.
એ શું?
પતિ પીડિત પત્ની.
લો, તું પી યુ પી છે, પૈસા ઉડાવ પત્ની.
દર રવિવારે રાત્રે નવ કલાકે, પુનઃ પ્રસારણ સોમવારે બપોરે એક ને ત્રીસ કલાકે તથા રાત્રે આઠ કલાકે ડીડી ગિરનાર પર.
નિહાળો અયોધ્યાથી શ્રી રામલલ્લા મંદિરથી નિત્ય આરતીનું જીવંત પ્રસારણ દરરોજ સવારે સાડા છ કલાકે ડીડી ગિરનાર પર.
વિરામ બાદ આપ સૌનું સ્વાગત છે વિશેષ ચર્ચા જિંદગી કેફેમાં. આપણે વાત કરી રહ્યા છીએ ભારતમાં હોકીના સો વર્ષ સો વર્ષ પર, અને આજે આપણી સાથે વાત કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી પ્રદિપ ત્રિવેદી. આપણે જ્યારે ઇન્ડિયન હોકી ફેડરેશનની સ્થાપનાના આ સો વર્ષની વાત કરી રહ્યા છીએ ત્યારે ઘણા બધા ખેલાડીઓ વિશે પણ વાત કરી, પણ ખાસ એ કહેવાનું મન થાય કે મહિલાઓના માટે હોકી અને એ રમતમાં, કારણ કે જ્યારે આપણે હોકી વિશે વાત કરીએ તો દર્શક મિત્રો બધાના મનમાં એક ચલચિત્ર ઉપસી જ આવે કે ચક દે ઇન્ડિયા, એક અલગ અલગ પ્રદેશમાંથી મહિલાઓની ટીમ બને છે અને એ ટીમ કેવું પ્રતિનિધિત્વ કરે છે અને કઈ રીતે ભારત દેશને જીતાડે છે.
હમ
તો આવી જ્યારે ફિલ્મો મળી છે અને લોકોને હોકી પ્રત્યે વધારે જાગૃતતા અને હોકી જોવાના માટે પ્રેરે છે એવી ફિલ્મો બને છે અને એ મહિલા ટીમવાળી બને છે. તો મહિલાઓના યોગદાન વિશે વાત કરીએ તો કેવા કેવા આપણને ધુરંધર મહિલા ખેલાડીઓ મળ્યા છે હોકીના?
યસ, આપણે બહુ સરસ વાત કરી. આપણે ભારત દેશની અંદર એક બહુ સરસ મજાની મહત્ત્વની વાત એ છે કે જેટલી રમતોમાં પુરુષ ખેલાડીઓ આગળ પડતા છે એટલી જ રમતમાં મહિલા ખેલાડીઓએ પણ સરસ મજાનું યોગદાન આપ્યું છે અને ભારતનું નામ રોશન કર્યું છે. દાખલા તરીકે તમે જુઓ, એમસી મેરી કોમ, બરાબર, મીરાબાઈ ચાનુ જે અમદાવાદમાં આવીને રમી પણ ગઈ હમણાં, રમી ગઈ, બરાબર, એ મીરાબાઈ ચાનુ છે.
Yes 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 yes, હમણાં જ હમણાં જ
એ રીતે ઘણી બધી એવી મહિલા, હા, પીવી સિંધુ ગણો, યસ યસ, બરાબર છે.
પીવી સિંધુની વાત કરી લઈએ કે કોઈની પણ.
આપણે ક્રિકેટની અંદર પણ જુઓ તો બરાબર સ્મૃતિ મંધાની છે, મિતાલી રાજ છે, બધા.
હા, મિતાલી જી.
એટલે એવી જ રીતે હોકીની અંદર પણ આપણને સારા એવા ખેલાડીઓ મળ્યા છે. એટલે આપણે ત્યાં મહિલાઓને પણ રમતગમતની ક્ષેત્રે આગળ વધવા માટે ઘણી સરસ તક રહેલી છે, સિવાય કે તેને પોતાની લગન હોવી જોઈએ અને એના માટેનો એને સમય ફાળવવો પડે. હોકીની વાત કરીએ તો ઓગણીસો ને એંસીમાં મોસ્કો ખાતે સૌ પ્રથમ વખત મહિલાઓ માટેની હોકી શરૂ થઈ અને ભારતે એમાં ભાગ લીધો હતો અને એમાં જ તે ભારતે ચોથું સ્થાન મેળવ્યું હતું ભારતે ઓલિમ્પિક ઓગણીસો ને એંસીની ઓલિમ્પિકની અંદર.
અચ્છા,
અને એના પછી બે હજાર ને વીસમાં જ્યારે ટોક્યો ખાતે ઓલિમ્પિક રમાઈ ત્યારે પણ ભારતીય મહિલા હોકી ટીમે પોતાનું ચોથું સ્થાન જાળવી રાખ્યું હતું. એટલે ભારતે ઓલિમ્પિકની અંદર સારો એવો દેખાવ કર્યો છે.
ઇવન ગયા વર્ષની વાત કરીએ તો પણ.
અને હા, યસ, સરસ રીતે બરાબર છે.
જી.
અને વર્લ્ડ કપમાં વાત કરીએ તો ભારતે સૌથી મહત્ત્વની વાત તો એ હતી કે ઓગણીસો ને પંચોતેરમાં મહિલા હોકી ટીમે ચોથું સ્થાન મેળવીને સરસ મજાનું પ્રદર્શન કર્યું હતું, જે એક યાદગાર પ્રદર્શન વર્લ્ડ કપની અંદર કહી શકાય તેવું મહિલા હોકી વાળાનું હતું. પણ સૌ પ્રથમ વખત આપને મહિલા હોકીમાં ગોલ્ડન મેડલ મળ્યો હોય તો બે હજાર બેમાં કોમનવેલ્થ ગેમ્સમાં.
અચ્છા.
એટલે બે હજાર બેમાં કોમનવેલ્થ ગેમ્સમાં આવી ત્યારે મહિલાઓને પહેલી વખત આપણે ગોલ્ડ મેડલ મળ્યો. એ પુરુષ ટીમને નહોતો મળ્યો, પણ મહિલાઓએ મેદાન મારી ગયા હતા. એના પછીની જો વાત કરીએ તો એશિયન ગેમ્સ રમાય છે, આપણે દર ચાર વર્ષમાંથી હોય છે.
જી,
ઓગણીસો બ્યાસીમાં એશિયાડ રમાઈ નવી દિલ્હી ખાતે, તો એશિયન ગેમ્સની અંદર પણ આપણને મેડલ્સ મળ્યો હતો, ગોલ્ડ મેડલ મળેલો. ને એ વખતે કેપ્ટન હતી સુરજલતા દેવી. હવે એ સમય બહુ સારો હતો. સુરજલતા દેવીના કેપ્ટનશીપ નીચે ભારતીય હોકી ટીમે ઘણો પ્રોગ્રેસ કર્યો. એટલું જ નહીં, પણ એના કેપ્ટનશીપ નીચે ભારતે ઘણી બધી વિવિધ ઇન્ટરનેશનલ ટુર્નામેન્ટમાં ગોલ્ડ મેડલ મેળવ્યા છે. એ પણ એક યાદગાર પાત્ર છે. સુરજ દેવી લતા છે એ એક એવી હોકીની પ્લેયર હતી, એવી કેપ્ટન હતી કે જે ભારતને મેડલ આપવા માટે સક્ષમ હતી. એ આખી ટીમને એક જૂટ કરી શકતી હતી, એનામાં ઉત્સાહ પ્રેરી શકતી હતી ને કોઈ પણ જગ્યાએ ડાઉન થયા વગર દરેક વખતે હંમેશા આપણે વિનિંગમાં છીએ એવા પોઈન્ટથી દરેકને ઉત્સાહિત કરતી હતી, પ્રોત્સાહિત કરતી હતી અને આપણે સારામાં સારો એનો પણ લાભ મેળવ્યો છે. જ્યારે એશિયન ગેમ્સની વાત કરીએ ઓગણીસો બ્યાસીની, એના પછી કહી શકાય કે એશિયા કપ રમાય છે હોકીનો. એશિયા કપમાં પણ ભારતે બે વખત ગોલ્ડ મેડલ મેળવ્યા છે, જેમાં એમ કહી છે બે હજાર ચારમાં અને બે હજાર સત્તરમાં. બે હજાર સત્તરનું વર્ષ એક એવું યાદગાર વર્ષ હતું કે જેમાં પુરુષ અને મહિલા બંને વિભાગમાં ભારતે એશિયા કપ મેળવ્યો હતો. બંને હોકીની અંદર ભારતે બંને મેળવ્યો હતો.
બરાબર.
જ્યારે એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીની વાત કરીએ તો એમાં ત્રણ વખત મહિલાઓએ મેડલ્સ મેળવ્યા હતા, બે હજાર સોળ, બે હજાર ત્રેવીસ અને ચોવીસ. હવે ત્રણે ત્રણ વખત એવું થયું, બે હજાર સોળમાં, ત્રેવીસમાં અને ચોવીસમાં, ત્રણે ત્રણ વખત મહિલાઓ અને પુરુષ ટીમ બંને ગોલ્ડ મેડલ હોકીમાં મળ્યો.
અરે વાહ!
એટલે અમુક સમયે હોકીની અંદર પુરુષ અને મહિલા બંને ટીમો સક્ષમ આખા વર્લ્ડમાં થાય છે એવું પ્રદર્શિત કરી શકે છે.
અને આપણે જ્યારે હોકીની વાત કરતા હોય દર્શક મિત્રો, ત્યારે આપણા કલ્ચરલ રૂટ્સમાં, આપણા સાંસ્કૃતિક ધરોહર એના મૂળ તપાસીએ તો પણ ક્યાંક આપણને ઉલ્લેખ મળે કે કૃષ્ણ એની બાળપણની લીલાઓમાં ક્યાંક ગેડી દડે રમતા હતા, જે હોકી નહીં પણ હોકીને લગતી એક રમત છે કે તમે એક ઓબ્જેક્ટ વડે તમે બોલને હિટ કરો છો અને તમે એનાથી રમી રહ્યા છો.
હમ
તો આટલી સાંસ્કૃતિક ધરોહર હોવાના લીધે અને કે પછી બીજા ત્રીજા કારણો આપણે જે કહ્યા એ રીતના આપણે રાષ્ટ્રીય રમત તરીકે હોકીને સ્વીકારી, પણ આજે પણ ભારતમાં અન્ય રમતોને, એટલે આપણે વાત કરીએ તો ક્રિકેટનો ક્રેઝ છે, અમુક રાજ્યોમાં ફૂટબોલનો ક્રેઝ છે, તો હોકી એટલી પ્રચલિત કેમ નથી?
યસ,
આપને શું લાગે છે કે કેવા કેવા રીતના પગલાઓ અને કોના કોના તરફથી આપ કેવો સહયોગની અપેક્ષા રાખો છો?
બરાબર છે. બહુ સરસ વાત કરી તમે. ભારતની અંદર છે ને હોકી, કબડ્ડી અને ખોખો ત્રણેય રમત એવી છે કે જેની અંદર આપણે વર્લ્ડ ચેમ્પિયન છીએ. તમને ખબર છે કબડ્ડીની અંદર જેટલા વર્લ્ડ કપ રમાઈ ગયા ને એ બધા ટાઇટલ આપણે મેળવ્યા છે.
અચ્છા
કબડ્ડીની અંદર વર્લ્ડ કપના ટાઇટલ છે, ખોખોની અંદર વર્લ્ડ કપના ટાઇટલ આપણી પાસે છે. અને એમાં હમણાં તો મહિલા ખોખો વર્લ્ડ કપ રમાઈ ગઈ, એમાં ગુજરાતની એક છોકરી પણ વર્લ્ડ કપની અંદર વિનિંગ થઈ છે ખોખોમાં.
અચ્છા.
આ એક આપણું ગૌરવ કહી શકાય. પણ તમે કહ્યું એમ કે હોકી, કબડ્ડી, ખોખો કોઈ પણ એક રાષ્ટ્રીય રમત બની શકે એવી રમતો છે, આપણી જૂની પુરાણી પ્રાચીન રમતો છે. પણ એ રમતોને જોઈએ તેવું કોઈપણ મીડિયા દ્વારા જે રીતનું પ્રોત્સાહન મળવું જોઈએ, જે રીતનું પ્રચાર પ્રચાર પ્રસાર થવો જોઈએ એ પ્રમાણમાં ઓછું છે. આપણે ત્યાં શું છે કે અમુક એક બે રમતો છે, મતલબ ક્રિકેટ છે, તમે કહ્યું ફૂટબોલ છે, ટેનિસ છે, એ બધી વસ્તુને આપણે સૌથી વધુ વધુ પ્રાધાન્ય આપીએ છીએ, વધુ એના પ્રચાર પ્રસાર પ્રિન્ટ મીડિયા હોય કે ઇલેક્ટ્રોનિક મીડિયા હોય એમાં વધુ થાય છે, તો લોકોના પર એની વધુ અસર જતી હોય છે. જ્યારે આ તમને ખબર મેરી કોમ લગભગ છ થી સાત વખત વર્લ્ડ ચેમ્પિયન બની, ત્યાં સુધી કોઈને ખબર નહોતી પડતી મેરી કોમ ક્યાંની છે, શું રમત રમે છે. વર્લ્ડ ચેમ્પિયન હતી એક મહિલા, ફોર્ટી એટ કિલોગ્રામની અંદર મહિલા બોક્સર વર્લ્ડ ચેમ્પિયન હોય તમે નોંધ ના લઈ શકો, એનું કારણ only to media. PV Sindhu છે, સાયના નેહવાલ છે, સાનિયા મિર્ઝા છે, એ બધા ક્યારે પ્રકાશિત થયા? મીડિયાએ સપોર્ટ કર્યો, મીડિયાએ પ્રચાર પ્રસાર કર્યો, લોકોને ખબર પડી કે આપણું આપણું એક રતન છે, આપણું ધન છે, આ આપણું એક સ્પોર્ટ્સની મીડિયા પર્સનાલિટી છે.
જી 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 ચોક્કસ. જી જી
તો હવે સમય બદલાયો છે, હવે આપણે એને પ્રાધાન્ય આપીએ આપીએ છીએ, સ્પોર્ટ્સને સૌથી વધુ મહત્ત્વ આપવામાં આવી રહ્યું છે. અહીંયા મોદી સાહેબ જ્યારે માનનીય વડાપ્રધાન મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારથી મળીને આજ સુધી જુઓ તો એને સ્પોર્ટ્સને બહુ જ મહત્ત્વ આપ્યું છે. એમના દ્વારા ખેલો ઇન્ડિયા શરૂ થયું, ખેલેગા જે ઇન્ડિયા જીતેગા ઇન્ડિયા આવે છે, ગુજરાતમાં પણ શરૂ થયું છે. આજે ગુજરાત સુધી લોકો વિવિધ પ્રકારની સ્પોર્ટ્સની કોમ્પિટિશનો, ટુર્નામેન્ટો લાવી શક્યા છે, કેમ કે સ્પોર્ટ્સ લવર છે, સ્પોર્ટ્સ સમજે. કોઈ પણ દેશનો વિકાસ જુઓ હોય તો જીડીપી કરતાં કોઈપણ દેશના રમતવીરો કેટલા આગળ છે, કેટલા મેડલ્સ મેળવી શકે છે, તેના પર સૌથી વધુ આગળ છે.
જી
ફ્રાન્સના જે બેરન પી ડીરી કુબિટન છે, જેને ઓલિમ્પિકની શરૂઆત પ્રાચીનથી માંડીને ઓલિમ્પિકની અર્વાચીનમાં કરી, એ ફ્રાન્સના શિક્ષણવિદ હતા. એને એમ જ કીધું, કોઈ પણ દેશનો વિકાસ તમારે જાણવો હોય, જોવો હોય, તો એ દેશનો યુવાન કેટલો શિક્ષિત છે અને કેટલો રમતવીર છે એના પર ડિપેન્ડ છે.
જી,
એ સમાજની તંદુરસ્તી, સમાજની આગવી વિકાસ એ આના બેઝ પર છે.
ખૂબ ખૂબ જ આભાર. ખૂબ રસપ્રદ વાતો આપણે કરી છે. દર્શક મિત્રો, જે રસથી, રુચિથી આપણે ક્રિકેટ કે બીજી અન્ય રમતોને માણીએ છીએ, એના વિશે જાણવાની આપણે ઉત્સુકતા દાખવીએ છીએ, એ જ રીતે આપણે હોકીને માણતા અને જોતા થઈએ તો ધીરે ધીરે એના પ્લેયર્સ, એના રમતવીરો પણ પ્રોત્સાહિત થશે અને વધુને વધુ સારા ખેલાડીઓ આપણને આ ક્ષેત્રમાં મળતા થશે. આજે આપણે સો વર્ષ હોકીના જે ભારતમાં થયા એ અંગે વાતચીત કરી, તો શ્રી પ્રદીપભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર કે આપ અહીં આવ્યા અને આપણે દર્શકો સાથે આટલી સરસ વાત કરી. દર્શક મિત્રો, આજનો કાર્યક્રમ અહીં સમાપ્ત કરીએ છીએ. ફરી મળીશું, રજા આપશો. નમસ્કાર.
મંગળ ફેરાવી તો ફરે મંડપમાં, સોલંકી સાફા જોને વાળો રે સોલંકી રાણો ગામે ગામમાં પૂજાણો.
સોલંકી રાણો ગામે ગામ પૂજાણો.
એની કોરે મોરે, એની કોરે મોરે લખ્યું છે સો સો સલામું રે, વચ મારે વેરણ ચાકરી રે લોલ, વચ મારે વેરણ ચાકરી રે લોલ.
નિહાળો ડાયરાની રમઝટ ડીડી ગિરનાર પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે ડીડી ગિરનાર પર.
ભારતના વીરોની ગાથા સંભળાવવા, દેશ પ્રેમ બધાના મનમાં જગાડવા લઈને આવ્યા છે ક્રિશ ક્રિશ અને બાલ્ટી બોય.
નિહાળો સ્વતંત્રતા સંગ્રામના વિસરાયેલા વીર સેનાનીઓની ગાથા ભારત હૈ હમમાં. પ્રસારણ દર રવિવાર સવારે સાડા અગિયાર વાગે માત્ર ડીડી ગિરનાર પર.
ગુડ મોર્નિંગ ગુજરાતમાં સ્વાગત છે તમારું દર્શક મિત્રો.
ઘરથી આપણે બહાર ઉઠીને સામે જોઈએ એટલે દૂરદર્શનનું ટાવર દેખાવ નાનો.
આભમાં જોને જેટલા વાદળ એટલો પાગલ.
પહેલાં સિરિયલમાં આવવાની હતી, તો સિરિયલમાં પહેલો એક એપિસોડ કર્યો અને પછી ગાડી ટર્ન થઈને જતી રહી સાઉથ.
ચોટેલા મોજાર સમરથ ચામુંડા સરકાર સમરો કુળદેવી દાતાર.
તલવારના મારેલા મટી જશે, વાણીના મારેલા રૂજાશે નહીં, કડવો ઘૂંટ એનાથી પીવાઈ જશે, તારા બોલેલા વેણ પાછા ખેંચાશે નહીં.
હર એક જન્મથી માંગી કસમથી, ત્યારે મળી આવડી દોસ્તી.
ઊભો છું તખ્તાના પીળા પ્રકાશે, ઢળી પડીશ તોય અભિનય કહેવાશે.
જુઓ ગુડ મોર્નિંગ ગુજરાત સોમવારથી શુક્રવાર સવારે સાત કલાકે માત્ર ડીડી ગિરનાર અને DD News Gujarati YouTube channel.